હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? conjunction પાર્ટ સિક્સમાં આજે આપણે સો ધેટનો અભ્યાસ કરીશું. So that, S O T H A T, so that એટલે કે જેથી, કે જેથી કરીને જેવો અર્થ દર્શાવતા વાક્યોને જોડવા માટે વપરાય છે. હેતુ કે ઈરાદા દર્શાવતા વાક્યની શરૂઆતમાં so that વપરાય છે. ખાસ યાદ રાખજો, so that પછી કર્તા વત્તા કેન અથવા કુડ, મે અથવા માઇટ વત્તા મૂળ ક્રિયાપદ વત્તા અન્ય શબ્દો આવે છે. એટલે કે એની વાક્ય રચના યાદ રાખવાની છે. પ્રથમ વાક્ય વત્તા so that વત્તા કર્તા વત્તા સહાયક ક્રિયાપદ જેવા કે can, food, May, might વત્તા મૂળ ક્રિયાપદ અને વત્તા અન્ય શબ્દો. બે વાક્યની વચ્ચે વપરાય છે અને બીજું વાક્ય એ હેતુ કે ઈરાદો દર્શાવતું હોય છે. ઉદાહરણ જોઈએ. I do hard work, I can stand first in the class. હું સખત મહેનત કરું છું, હું વર્ગમાં પ્રથમ સ્થાને આવી શકું. અહીં આ બંને વાક્યને ગુજરાતીમાં ક્રમશઃ જોડીએ તો હું સખત મહેનત કરું છું કે જેથી હું વર્ગમાં પ્રથમ સ્થાને આવી શકું. અહીં વાક્ય કે જેથીથી જોડાય છે. બીજું વાક્ય પ્રથમ વાક્યનો હેતુ દર્શાવે છે, તેથી બીજા વાક્યને સો ધેટથી જોડવામાં આવે. જવાબ થશે I do hard work so that I can stand first in the class. બોલો, I do hard work so that I can stand first in the class. Next, the principal called Hina. She could guide her. આચાર્યએ હિનાને બોલાવી, તે તેણીને માર્ગદર્શન આપી શકે. આ બંને વાક્યને ગુજરાતીમાં ક્રમશઃ જોડીએ તો આચાર્યએ હિનાને બોલાવી કે જેથી તે તેણીને માર્ગદર્શન આપી શકે. અહીં વાક્ય કે જેથીથી જોડાય છે.
બીજું વાક્ય પ્રથમ વાક્યનો હેતુ દર્શાવે છે, તેથી બંને વાક્ય so that થી જોડાશે. તો જવાબ થશે The principal called Hina so that she could guide her. બોલો, The principal called Hina so that she could guide her. તો અહીંયા જોયું, so that પછી કર્તા વત્તા સહાયક ક્રિયાપદ કુડ અને વત્તા મૂળ ક્રિયાપદ અને વત્તા અન્ય શબ્દો આવ્યા. તો આ વાક્ય રચના જળવાવી જોઈએ. હવે કેટલાક એક્સરસાઇઝના વાક્યો તમારા માટે, જેના જવાબો લખીને તમારે મને અઠ્ઠાણું ચોવીસ ચોવીસ બે હજાર ત્રણ ઉપર મોકલવાના છે. તો Mehal reads regularly, Mehal can get ninety two marks. બોલો, Mehal reads regularly, Mehal can get ninety two marks. Next, father will give you a costly pen, you can write nicely. ફરી, father will give you a costly pen, you can write nicely. Next, get ready fast, you can reach the station on time. Get ready fast, you can reach station on time. Next, please dictate slowly, we can write correctly. Please dictate slowly, we can write correctly. Next, the principal called the parents, they could discuss their problem with him. The principal called the parents, they could discuss their problem with him. તો વિદ્યાર્થી મિત્રો, આના જવાબો મને અઠ્ઠાણું ચોવીસ ચોવીસ બે હજાર ત્રણ ઉપર મોકલી આપશો. તો અહીં આપણો so that conjunction પૂરું થાય છે. Thank you very much for watching my video. Please like my video, comment and subscribe my channel and share for the other student.